સરકાર તમારે દ્વાર, નાથળમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. gujarat સરકાર શ્રી દ્વારા નાગરિકોને અપાતા જુદા જુદા દાખલાઓ, સર્ટિફિકેટ તથા સરકારી યોજનાઓના લાભો એક જ જગ્યાએ ટૂંક સમયમાં મળી જાય તે માટે સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત કરેલ છે. જે અંતર્ગત નવા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનું આજે ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના નવ વર્ષ પૂર્ણ થતા સમગ્ર દેશમાં થયેલા ઐતિહાસિક વિકાસ કામોની ગાથાને વર્ણવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા Una તાલુકાના નાથળ ગામે પહોંચી હતી, જ્યાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે આ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કાળુભાઈ રાઠોડનું પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યું અને શાળાની બાળાઓ દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યું. પરફોર્મન્સ કરનાર શાળાની બાળાઓને ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ દ્વારા પાંચ હજારનો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો અને કેન્દ્ર સરકારની લોક કલ્યાણ રૂપી જુદી જુદી યોજનાઓ, જેમાં પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વાસ્મો યોજના, આ તમામ યોજનાઓના લાભો છેવાડાના નાગરિકોને સ્થળ પર જ તુરંત પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી. આ સંકલ્પ યાત્રામાં જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી લખમણભાઈ બાંભણિયા, Una તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, તાલુકા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી મોહનભાઈ વાઝા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રૂડાભાઈ શિંગળ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીના પ્રતિનિધિ શ્રી સામંતભાઈ ચારણિયા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીના પ્રતિનિધિ શ્રી બાબુભાઈ બાંભણિયા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી દેવશીભાઈ મકવાણા, કેસરિયા ગામના સરપંચ શ્રી બચુભાઈ શિંગોડ, Una તાલુકાના ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના ઉપપ્રમુખ શ્રી બોઘાભાઈ ચૌહાણ, સરપંચ શ્રીના પ્રતિનિધિ શ્રી ભાણાભાઈ સોલંકી સહિતના આગેવાનો, લોકો, અધિકારીગણ અને વિદ્યાર્થીગણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા વિજય સોલંકી, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.